Bhuj સ્વામિનારાયણ એવેન્યુમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
આપણા સનાતન ધર્મની પહેલે તો મહાદેવની જય જયકાર, હર હર મહાદેવ બધાને. મહાશિવરાત્રિ છે, એના મહત્ત્વ વિશે કે એની મહત્વતા વિશે બતાવવા જઈએ તો આજની રાત્રિમાં જ શિવ અગ્નિ સ્તંભ રૂપે પ્રગટ થયા હતા. શિવ જે નિરાકાર સ્વરૂપે છે, જેનો કોઈ આકાર નથી, તો આજે નિરાકાર રૂપ આપણે અહીંયા સ્વામિનારાયણ એવન્યુમાં બેસાડવા જઈ રહ્યા છીએ અને સનાતન ધર્મના લોકોને એક વિશેષ મહાશક્તિ પ્રદાન થાય, કારણ કે મહાદેવ જેની સાથે જોડાઈ જાય, આ મહાની ઉપમા તો આપોઆપ લાગી જાય. રાત્રિઓ તો ઘણી હોય છે, પણ જ્યારે શિવની રાત્રિ આવે છે એટલે એ રાત્રિને આપણે મહાશિવરાત્રિ કહીએ છીએ. રાસ તો ઘણી વખત કૃષ્ણ રમ્યો, પણ જે રાસમાં મહાદેવ આવ્યા એ રાસને પણ કૃષ્ણએ મહારાસ કીધો છે. એમાં આજની રાત્રિ એ મહારાત્રિ છે અને દુર્ગા સપ્તશતીમાં પણ આ રાત્રિનો મહિમા મા ભગવતીએ ગાયો છે, કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિશ્ચ દારુણ. તો મહારાત્રિનો વિશેષ મહિમા છે. આજે ચાર રાત્રિ પ્રહરની અંદર પૂજા કરવામાં આવે છે, જેથી મહાદેવની વિશેષ ઉપસ્થિતિ એ દેવાલયોની અંદર, શિવાલયોની અંદર રહે છે. અને આમ તો વાયા મીડિયા બધા આશીર્વાદ લેવાના હોય, પણ આપના ઇલેક્ટ્રિક મીડિયા આમ જેમ આજે લાવ્યું છે એમ આજે રાત્રિએ જે શિવ મંદિર ગર્ભગૃહની અંદર પહોંચી જાય તો બાપાના હાથો હાથ અને મુખા મુખા આશીર્વાદ મળે છે. આજનો દિવ્ય આ ઉત્તમ દિવસ છે અને Swaminarayan_Avenue અહીંના રહેવાસીઓ પરમ સનાતનીઓ છે અને શિવ તત્વને પામવા માટે શિવાલય પ્રગટ કર્યું છે. જેમ કોઈ પણ મોબાઈલ હોય છે એ નેટવર્ક કે એની એક ફ્રિકવન્સી વગર ચાલતું નથી, એમ સનાતનીનો કોઈ પણ શરીર છે, દેહ છે, એ જીવની હંમેશા ગતિ છે એ શિવ તરફ હોય છે. તો આજે એ જીવની ગતિ શિવ તરફ વળી છે અને આ શરીરને ચલાવવા માટે જે તત્વની જરૂર છે એની આજે અમે પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છીએ. તો માત્ર બ્રાહ્મણ વતી નહીં પણ Swaminarayan_Avenue વતી, ભારત વર્ષ સનાતન ધર્મ વતી હું આ મંદિરની સૌ કોઈને હાર્દિક શુભકામનાઓ આપું છું. અને ભારતની આ વિશ્વભૂમિ ધરાતલ ઉપર એક નવું શિવ તત્વ આજે બેસવા જઈ રહ્યું છે, એને પણ સનાતનીઓ અને હર હર મહાદેવ શુભકામનાઓ સાથે જય મહાદેવ.
નામ રમેશભાઈ અમીચંદભાઈ ઠક્કર, Swaminarayan_Avenue. આજે મને ખુશીનો સમય મારો માટે છે કે આજે અમે ત્રિદિવસીય Swaminarayan_Avenue સોસાયટી ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી રહ્યા છીએ. ઘણા વર્ષો પછી અમારે આ સોસાયટીમાં આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને એના માટે ત્રિદિવસીય આચાર્ય પદે પણ વિશાલ કૃષ્ણ શાસ્ત્રી અત્રે પધાર્યા છે અને બહુ જ શાસ્ત્રોક્ત વિધિ સાથે અને એના ભૂદેવો સાથે એ પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છે. ત્રણેય દિવસ પૂરેપૂરી સોસાયટી એક સાથે રહી અને આજુબાજુમાં પણ આમંત્રણ આપી અને સર્વ સાથે પરિવાર સાથે જેમ આપણે ઉત્સવ ઉજવતા હોઈએ છીએ એમ અમારી સોસાયટીમાં પિચ્યાસીથી પણ વધારે પરિવારો એક સાથે રહે છે અને દરેક પરિવારો સાથે રહી અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અમે સાથે રહી અને આમાં.
આમંત્રિત કરી અને સારી રીતે ઉજવી રહ્યા છીએ. ભૂમિદાતા પણ અમારી સાથે બહુ સારો સહયોગ આપી રહ્યા છે. દાતા પરિવાર, યજમાન પરિવાર, સહયજમાન પરિવાર અને સવિશેષ તો હું કહું, મારા દિલમાંથી નીકળી રહ્યું છે કે જે અમારી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જે વિધિ કરવી પડે એના એના માટે શાસ્ત્રી શ્રી વિશાલ કૃષ્ણ શાસ્ત્રીના ચરણોમાં અને ભૂદેવોના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. અને પૂરેપૂરી સોસાયટીનો હું અત્રેથી આભાર માનું છું કે દરેક સોસાયટીના સૌ પરિવારજનો જેમ આપણે પરિવારમાં ઘરમાં કામ કરતા હોઈએ એ રીતે સૌ એક સાથે મળી અને જૂથ સાથે મળી અને સર્વ કામ કરી રહ્યા છીએ. અને એમાં જ અમારા ખાસ મિત્ર એવા કલુભા જાડેજા પણ જ્યારથી આ મંદિરની પ્રાણ ખાતમુહૂર્ત નહોતું થયું એના પહેલાં પણ સાથે રહીને આ જગ્યાએ એ શિવ મંદિર બનવું પડે એવો એમને પણ સંકલ્પ હતો, એટલે એમનો પણ આજે સંકલ્પ પૂરો થયો છે. એ બદલ એમને પણ જે મારી સાથે રહીને કામગીરી કરી છે એમનો પણ આભાર માનું છું. અને ફરીથી પૂરેપૂરી સ્વામિનારાયણ એવન્યુ સોસાયટીનો હું સર્વેનો આભાર માનું છું, વ્યક્ત કરું છું.
મારું નામ કોમલ ધવલભાઈ ઠક્કર છે. હું સ્વામિનારાયણ એવન્યુમાં રહું છું. બહુ જ સરસ આયોજન કર્યું છે મહાદેવ મંદિરનું. અહીંયા સોસાયટીમાં ત્રણ દિવસ મૂર્તિ પ્રતિષ્ઠા છે. બહુ જ સરસ આયોજન છે ત્રીસ દિવસ, ત્રણ દિવસનું, અને સરસ રીતે એન્જોય કરી રહ્યા છીએ. હર હર મહાદેવ.
મારું નામ કોમલ પ્રશાંતભાઈ કાથરાણી છે. હું સ્વામિનારાયણ એવન્યુમાં રહું છું અને અત્યારે અમે ત્રણ દિવસનો મૂર્તિ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ માણી રહ્યા છીએ, જેમાં શાસ્ત્રી શ્રી વિશાલ કૃષ્ણ જોશીના સાનિધ્યમાં અમે ખૂબ જ ભાવભર્યું વાતાવરણ અને ખૂબ જ આનંદિત વાતાવરણમાં ખૂબ અમે અનેરો લાવો લઈ રહ્યા છીએ. અને આજે એનો છેલ્લો દિવસ છે, જ્યારે મૂર્તિમાં પ્રાણ પૂરવામાં આવશે અને આજનો અમારો પ્રોગ્રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો છે, જેમાં અમે સ્વામિનારાયણ ગ્રુપ મહિલા મંડળ ખૂબ જ આનંદ કરીએ છીએ. બોલો મહાદેવ મહાદેવ, હર મહાદેવ.
મારું નામ જ્યોતિ એચ પવાણી. હું સ્વામિનારાયણ એવેન્યુમાં રહું છું. અહીંયા સ્વામિનારાયણ એવેન્યુમાં શંકર ભગવાનનું નવું મંદિર બન્યું છે, તો એમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ત્રણ દિવસનો પ્રોગ્રામ છે. આજે ત્રીજો દિવસ છે. આજે બધી મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને બધાએ ત્રણ દિવસ ખૂબ જ એન્જોય કર્યું.